અમદાવાદમાં સામાન્ય લોકોના ઘરોમાં ચોરી થાય તે વાતની હવે પોલીસને કોઈ ખાસ દરકાર લેતી નથી, પરંતુ હવે તો પોલીસ કર્મીઓના ઘરમાં પણ ચોર તસ્કરો ત્રાટકે છે. આમ છતાં પોલીસ હજુ ઊંઘતી જ રહે છે. શહેર કોટડા વિસ્તારમાં પીએસઆઈના ઘરમાં ચોરી થઈ છે, ત્યારે પેટ્રોલિંગ અને ચેકિંગના દાવા કરતી પોલીસ અમદાવાદમાં ચોરી થતી ક્યારે અટકાવશે તે એક મોટો સવાલ છે.
અમદાવાદમાં હવે તો એવી પરિસ્થિતિ છે કે પોલીસ કર્મીઓના ઘર પણ સુરક્ષિત નથી. ચોર તસ્કરો હવે પોલીસ કર્મીઓના ઘરે પણ ત્રાટકે છે. આવું જ બન્યું શહેર કોટડામાં, જ્યાં પીએસઆઈના ઘરમાં ત્રાટકી તસ્કરોએ છ લાખથી વધુનો મુદ્દામાલ ચોરી અને ફરાર થઈ ગયા હતા. શહેર કોટડા વિસ્તારમાં જૂની પટેલ પોલીસ લાઇનમાં રહેતા પીએસઆઈ એ એલ બુનાતર બોરસદમાં તેમની ડ્યુટી કરી રહ્યા છે, ત્યારે તેમના પત્ની અને બાળકો શહેર કોટડામાં રહે છે. ગત રાત્રિએ જ્યારે તેમનો પરિવાર ઘરના ઉપરના રૂમમાં સૂઈ રહ્યા હતા ત્યારે ચોર ત્રાટક્યા હતા અને ઘરમાં રહેલા સત્તર તોલા સોનું, એક કિલો ચાંદી અને એકત્રીસ હજાર રૂપિયા રોકડા લઈ તસ્કરો રફુચક્કર થઈ ગયા હતા.
દોઢથી સાડા ચારની વચ્ચે આ બનાવ બનેલો છે કે જેમાં હાજરમાં કોઈ હતું નહીં અને આવી રીતના ઘરફોડ ચોરી થયેલી છે રાતના ટાઈમે.
ચોરી અંગે જાણ કરાતા હંમેશાની જેમ પોલીસ મોડી મોડી પહોંચી હતી. મીડિયાને ચોરી અંગે કહેવાને બદલે શહેર કોટડા પીઆઈ ડીડી ગોહિલ અન્ય પોલીસકર્મીના બાઇક ઉપર જ પલાયન થઈ ગયા હતા. શહેર કોટડા વિસ્તારમાં એક મહિનામાં આ ત્રીજી ચોરી થઈ છે, જેની ફરિયાદ શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં કરી હોવા છતાં બહાદુર ચોરને પકડવા માટે પોલીસ કોઈ નક્કર પગલાં લેતી નથી, જેથી સ્થાનિકો પણ પરેશાન છે.
અવારનવાર નાની મોટી ચોરીઓ તો થતી જ રહે છે, પણ પંદર વીસ પચીસ દિવસ પહેલાં અહીંયા બાજુમાં એમના ઘરના પાંચમા ઘરેથી ચોરી થઈ, ત્યાં પણ પોલીસ કેસ થયેલો, બરાબર. પછી પંદર વીસ પચીસ દિવસ પછી અહીંયા ચોરી થઈ. તો પોલીસ અધિકારીનું ઘર સલામત નથી તો સામાન્ય પબ્લિકની શું દશા?
શહેર પોલીસ આ ચોરોને ક્યારે પકડે છે તેમજ આવી ઘટનાઓને ક્યારે રોકે છે તે મહત્વનો પ્રશ્ન બની ગયો છે.
સતત પેટ્રોલિંગ અને ચેકિંગના દાવા કરતી અમદાવાદ શહેર પોલીસ ગુનાખોરીને અટકાવવામાં તો નિષ્ફળ રહી છે, પરંતુ ગુનેગારોને પકડવામાં પણ નિષ્ફળ રહી છે. ત્યારે હવે તો પોલીસ કર્મીઓના ઘરમાં જ ચોરી થવા લાગી છે, ત્યારે શું હજુ પણ પોલીસ ચોર તસ્કરોને પકડશે નહીં? કેમેરામેન અમિત શર્મા સાથે પ્રતીક જાદવ, જીએસટીવી, અમદાવાદ.